જાપાનના મધ્ય ભાગમાં નોતો પ્રાયદ્વીપમાં 1 જાન્યુઆરીના રોજ એક શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો. હચમચાવી દે તેવા ભૂકંપને 2 મહિના જેટલો સમય પસાર થયો છતાં પણ 10,000થી વધુ લોકો શરણ સ્થળોએ આશ્રય લેવા મજબૂર બન્યા છે. મળતી માહિતી અનુસાર ઇશિકાવા પ્રિફેક્ચરમાં ભૂકંપગ્રસ્ત મકાનોની સંખ્યા વધીને 75,661 થઈ છે. તો આ ભૂકંપ પ્રભાવિત પ્રિફેક્ચરમાં કાટમાળ દૂર કરીને પાણી પુરવઠો તથા સ્થાયી આવાસ તૈયાર કરવાની કામગીરી જે ચાલી રહી છે. જો કે મુખ્યત્વે નોતો ક્ષેત્રમાં અંદાજે 21,880 મકાનો તથા કારખાનાઓ વગેરેમાં હજુ પણ પાણી વિતરણનો જથ્થો પહોંચ્યો નથી. સાથે જ ભૂકંપ પ્રભાવિત લોકોને સતત મદદ આપતા રહેવું એક પડકાર બની ગયું છે. રવિવારે યુનિવર્સિટીના સ્ટુડન્ટના એક સ્વયંસેવી સમૂહે સુઝુ શહેર નજીક આવેલ એક આશ્રય સ્થળની મુલાકાત લીધી હતી. અહીંયા તેમણે લોકો સાથે સમય વિતાવીને કેટલીક સુવિધાઓ આપવા પ્રયાસ કર્યો હતો. કેટલીક આશ્રય સ્થળો એવા પણ છે કે જ્યાં ભૂકંપ પીડિતોને પૂરતી સહાય મળતી નથી, જેથી લોકો ઇશિકાવા અને અન્ય ક્ષેત્રોમાંના રેસ્ટોરન્ટ અને આસપાસના સહાયતાના કેન્દ્રો પર નિર્ભર જોવા મળી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.